હું દેવરાજ ગંગાનો પુત્ર પણ જગત મને ભીષ્મના નામથી ઓળખે છે, કારણ કે મેં ભીષ્મની કઠોર પ્રતિજ્ઞા લીધી છે. પિતાની ખુશી માટે મેં રાજ્યનો ત્યાગ કર્યો છે. આ જીવનમાં બ્રહ્મચર્ય પાળવાની પ્રતિજ્ઞા લીધી છે. આ જ પ્રતિજ્ઞા મારો ધર્મ અને મારો શ્રાપ છે. મેં મારા વંશને ખતમ થતો જોયો છે. હું કૌરવોના રાજમહેલનો સ્તંભ છું. મારી પ્રતિજ્ઞા બાંધે છે કે હું હસ્તિનાપુરના સિંહાસનની રક્ષા કરીશ, ભલે સિંહાસન પર દુર્યોધન બેઠો હોય. હું ધર્મ અને અધર્મને આરપાર જોઈ શકું છું. હું જાણું છું કે પાંડવો સાચા છે, છતાંય હું કૌરવોથી લડી રહ્યો છું. આનાથી વધુ મોટી વ્યવસ્થા કોઈ યોદ્ધા માટે શું હોઈ શકે છે? મારે મારા પુત્ર સામે હથિયાર ઉઠાવવા પડશે. હે ગંગા, તમારા પુત્રને માફ કરજો. આજે હું વ્યવસ્થા પૂર્વક પૂતળું છું, પ્રતિજ્ઞાનો ગુલામ છું. હું આ વીરગતિને મેળવવા તૈયાર છું.